નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે 3000 વર્ષ જૂના ભગવાન ભોળાનાથના મંદિરના દર્શન કરવા માટે આપણે જવાના છે. આ મંદિર ઉત્કંઠેશ્વર મહાદેવના નામથી જાણીતું છે. મિત્રો, આ મંદિરના એડ્રેસની વાત કરીશું અને તેનો શું ઇતિહાસ છે તે સમગ્ર માહિતી આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી તમને અમારી દરેક વિડીયોની માહિતી મળતી રહે. મિત્રો, 3000 વર્ષ જૂનું આ ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિર ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલું છે. કપડવંજથી 18 કિલોમીટર અને દહેગામથી 21 કિલોમીટરના અંતરે વાત્રક નદીના કાંઠે દહેગામ કપડવંજ હાઈવે ઉપર આવેલું છે. મિત્રો, આ પવિત્ર જગ્યાને ઋષિમુનિઓની તપોભૂમિ ગણવામાં આવે છે. મિત્રો, આ જગ્યાએ ગૌતમ ઋષિનો આશ્રમ હતો. ગૌતમ ઋષિને સપ્ત ઋષિમાંના એક મહાન ઋષિ ગણવામાં આવે છે. મિત્રો, વર્ષો પહેલાં ગૌતમ ઋષિના આશ્રમમાં ઘણા બધા શિષ્યો સંસ્કૃતનો અભ્યાસ માટે આવતા હતા, જેમાંથી ગૌતમ ઋષિનો એક શિષ્ય સત્યકામા જાબાલા હતા. જાબાલા ઋષિને તે સમયમાં 1000 વર્ષથી પણ વધુ સમય માટે કાશી વિશ્વનાથ મહાદેવનું ધ્યાન ધરી કઠિન તપ કર્યું હતું. જાબાલા ઋષિના તપથી પ્રસન્ન થઈ કાશી વિશ્વનાથ મહાદેવે સ્વયં પોતાના કંઠમાંથી આ પવિત્ર જગ્યાએથી ભૂગર્ભના માર્ગથી પ્રગટ થયા હતા. ભગવાન ભોળાનાથે જાબાલા ઋષિને વરદાન માગવાનું કહ્યું, પરંતુ તેમણે ભગવાન ભોળાનાથને સમગ્ર વિશ્વના કલ્યાણ માટે આ પવિત્ર જગ્યાએ બિરાજમાન થવા પ્રાર્થના કરી હતી અને કહ્યું, તમે જેવા કાશી વિશ્વનાથમાં બિરાજમાન છો તેવાને તેવા જ સ્વરૂપે અહીંયા બિરાજમાન થાવ. ત્યારે ભગવાન ભોળાનાથે કંઠમાંથી એક તેજ સ્વરૂપ નીકળ્યું અને તે તેજ ભૂગર્ભમાંથી નીકળેલા શિવલિંગમાં સમાઈ ગયું. અત્યારે આપણે જ્યારે પણ દર્શન કરવા આવીએ છીએ ત્યારે તમને જોવા મળશે અહીંયા શિવલિંગ જમીનમાં એટલે કે પાતાળમાં તમને જોવા મળે છે. અહીંયા પૂજા અર્ચના કરવા માટે બીલીપત્ર, ફૂલ, દૂધ, જળ વગેરે જેવું અહીંયા ચડાવવામાં આવે છે અને તે બધું જ ભૂગર્ભમાં સમાઈ જાય છે અને તે બધી જ વસ્તુ ક્યાં જાય છે તે આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી.
મિત્રો, આ પૌરાણિક કથામાં સત્યકામાં જાબાલા ઋષિનો ઉલ્લેખ થયો છે. તો આ જાબાલા ઋષિનો કોણ હતા તેની સમગ્ર માહિતી તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળશે, ત્યાં આગળ તમે જરૂરથી વાંચી શકો છો. મિત્રો, અહીં શ્રાવણ મહિનો અને મહા મહિનામાં મોટો મેળો ભરાય છે અને દૂર દૂરથી લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે આ જગ્યા પર આવે છે. તો મિત્રો, તમે આ મંદિરની મુલાકાતે આવ્યા છો કે નથી આવ્યા, તો આ પવિત્ર દિવસોની અંદર તમે ગમે ત્યારે દર્શન કરવા માટે આવી શકો છો. અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે ઉત્કંઠેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ અહીંયા થોડા પગથિયા ઉતરીને નીચે જતા વાત્રક નદીના કાંઠે તમે પહોંચી જશો અને ત્યાં પણ એક નાનું મંદિર આવેલું છે અને ત્યાં પ્રાચીન શિવની પણ સ્થાપના કરેલી છે, જેના દર્શન તમે પહોંચતા જ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. સાથે જ આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. માનો કે આ વિડીયો તમે ફેસબુકની અંદર જોઈ શકો છો તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. હર હર મહાદેવ.